તો મારી યુટ્યુબ ચેનલ Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ખાટ્ટા ઢોકળાં અને હાંડવો. જો તમને મારો વીડિયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.
ઢોકળાના ખીરા માટે મેં અહીંયા 3 વાટકી ચોખા અને 1.5 વાટકી ચણાની દાળ ઘરઘંટીમાં દળાવીને રાખ્યું હતું અને 4 કલાક પહેલાં મેં અહીંયા પલાળીને રાખેલું છે.
એમાં મેં એક ગ્લાસ ખાટી છાશ અને બીજો જોઈતા પ્રમાણમાં પાણી ઉમેરીને ખીરું તૈયાર કર્યું છે.
તો હવે આપણે ઢોકળા બનાવવાની શરૂઆત કરી લઈએ. તો એમાં હવે આપણે એક મોટી કાપેલી ડુંગળી ઉમેરી દઈશું. એક વાટકી લીલા મરચાં અને લસણની પેસ્ટ લઈ લીધી છે અને સૂકી મેથી મેં ગરમ પાણીમાં પલાળીને રાખી હતી એ 1.5 ચમચી જેટલી લઉં છું. સૂકી મેથીનો સ્વાદ ખૂબ સરસ આવે છે. 1 ચમચી તલ અને 1 વાટકી ધાણા ઉમેરું છું અને 1થી 1.5 ચમચી જેટલું મીઠું ઉમેરું છું. અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણાજીરું પાવડર. હવે બધું સરસ રીતે મિક્સ કરી લેશું. બધું મિક્સ થઈ ગયા પછી એમાં આપણે 1 ચમચી જેટલા સોડા ઉમેરીશું. સોડા ઉમેરીને આપણે એક બાજુ હલાવતા રહીશું જ્યાં સુધી સોડા મિક્સ ન થઈ જાય. સોડા નાખ્યા પછી આપણું ખીરું સરસ રીતે ફૂલાઈ ગયું છે. તો હવે આપણે ઢોકળા બનાવવાની શરૂઆત કરી લઈશું. અહીંયા ડીશમાં આપણે થોડુંક તેલ લગાવી લઈશું, જેથી કરીને આપણા ઢોકળા સરસ રીતે ઉખડી જાય. અહીંયા મેં ગેસ ઉપર ઢોકળિયામાં પાણી ગરમ થવા મૂકી દીધું છે. તો આપણું પાણી ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ઢોકળા મૂકી દઈશું. ઉપરથી આપણે લાલ મરચું પાવડર ભભરાવીશું. હવે ઢાંકીને આપણે
10 મિનિટ સુધી ચડવા દઈશું.
ઢોકળા સરસ રીતે ચડીને તૈયાર થઈ ગયા છે. તો એ જ રીતે આપણે બીજી ડીશ પણ તૈયાર કરી લેશું. હવે આ ડીશને ઠંડી થવા માટે 10 મિનિટ સુધી રાખી દઈશું અને પછી કાપા પાડીશું. એ જ રીતે આપણે બીજી ડીશ પણ તૈયાર કરી લઈશું.
લાલ મરચું પાવડર ભભરાવી દઈશું. એને પણ આપણે 10 મિનિટ સુધી ચડવા દઈશું. તો આપણે બીજી ડીશ પણ બનીને તૈયાર છે. હવે આ ડીશમાં ઢોકળા ઠંડા થઈ ગયા છે, તો એના આપણે કાપા પાડી લઈશું.
આપણા ઢોકળા સરસ રીતે સોફ્ટ બન્યા છે.
આ જ ખીરામાંથી હું હાંડવો બનાવીને બતાવીશ. હાંડવો બનાવવા માટે હું અહીંયા કડાઈમાં 2 ચમચી જેટલું તેલ લઉં છું. હવે આપણું તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી જેટલી રાઈ ઉમેરીશ. હવે આપણી રાઈ તતડા જાય એટલે એમાં અડધી ચમચી જેટલું જીરું ઉમેરી, ચમચી જેટલા તલ ઉમેરીશું, મીઠા લીમડાના પાન ઉમેરીશું. હવે એમાં આપણે ખીરું એડ કરીશું. આપણે સરસ રીતે ફેલાવી દઈશું. ઉપરથી આપણે થોડા તલ ભભરાવી દઈશું. હવે એને ઢાંકીને આપણે થોડી વાર ચડવા દઈશું. હવે આપણે હાંડવાને બીજી સાઈડ ફેરવી લઈશું. હવે આપણે એને બીજી સાઈડ ઉઠલાવીને થોડુંક તેલ નાખીશું, જેથી બીજી સાઈડ પણ સરસ રીતે ચડી જાય. હવે થોડી વાર ઢાંકીને બીજી સાઈડ પણ ચડવા દઈશું. તો આપણો હાંડવો હવે ચડી ગયો છે. એને આપણે એક ડીશમાં કાઢી લઈશું. સરસ મજાનો હાંડવો તૈયાર છે. હવે હાંડવાને આપણે બે ભાગમાં કટ કરી લઈશું. હવે આપણો સરસ મજાનો ક્રિસ્પી હાંડવો બનીને તૈયાર છે. સરસ મજાનો પોચો બની ગયો છે. તો આપણા સરસ મજાના ખાટ્ટા ઢોકળાં અને ક્રિસ્પી હાંડવો સરસ રીતે બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ખાટ્ટા ઢોકળાં અને હાંડવો. જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
ઢોકળાના ખીરા માટે મેં અહીંયા 3 વાટકી ચોખા અને 1.5 વાટકી ચણાની દાળ ઘર ઘંટીમાં દળાવીને રાખ્યું હતું અને 4 કલાક પહેલાં મેં અહીંયા પલાળીને રાખેલું છે.
એમાં મેં 1 ગ્લાસ ખાટી છાશ અને બીજું જોઈતા પ્રમાણમાં પાણી ઉમેરીને ખીરું તૈયાર કર્યું છે.
તો હવે આપણે ઢોકળા બનાવવાની શરૂઆત કરી લઈએ. તો એમાં હવે આપણે એક મોટી કાપેલી ડુંગળી ઉમેરી દઈશું.
એક વાટકી લીલા મરચાં અને લસણની પેસ્ટ લઈ લીધી છે અને સૂકી મેથી મેં ગરમ પાણીમાં પલાળીને રાખી હતી એ 1.5 ચમચી જેટલી લઉં છું. સૂકી મેથીનો સ્વાદ ખૂબ સરસ આવે છે. 1 ચમચી તલ અને 1 વાટકી ધાણા ઉમેરું છું અને 1થી 1.5 ચમચી જેટલું મીઠું ઉમેરું છું. અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર. હવે બધું સરસ રીતે મિક્સ કરી લેશું. બધું મિક્સ થઈ ગયા પછી એમાં આપણે 1 ચમચી જેટલા સોડા ઉમેરીશું. સોડા ઉમેરીને આપણે એક બાજુ હલાવતા રહીશું જ્યાં સુધી સોડા મિક્સ ન થઈ જાય. સોડા નાખ્યા પછી આપણું ખીરું સરસ રીતે ફૂલાઈ ગયું છે. તો હવે આપણે ઢોકળા બનાવવાની શરૂઆત કરી લઈશું. અહીંયા ડીશમાં આપણે થોડુંક તેલ લગાવી લઈશું, જેથી કરીને આપણા ઢોકળા સરસ રીતે ઉખડી જાય. અહીંયા અમે ગેસ ઉપર ઢોકળિયામાં પાણી ગરમ થવા મૂકી દીધું છે. તો આપણું પાણી ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ઢોકળા મૂકી દઈશું. ઉપરથી આપણે લાલ મરચું પાવડર ભભરાવીશું. હવે ઢાંકીને આપણે 10 મિનિટ સુધી ચડવા દઈશું. ઢોકળા સરસ રીતે ચડીને તૈયાર થઈ ગયા છે. તો એ જ રીતે આપણે બીજી ડીશ પણ તૈયાર કરી લઈશું. હવે આ ડીશને ઠંડી થવા માટે 10 મિનિટ સુધી રાખી દઈશું અને પછી કાપા પાડીશું. એ જ રીતે આપણે બીજી ડીશ પણ તૈયાર કરી લઈશું. લાલ મરચું પાવડર ભભરાવી દઈશું. એને પણ આપણે 10 મિનિટ સુધી ચડવા દઈશું. તો આપણે બીજી ડીશ પણ બનીને તૈયાર છે. હવે આ ડીશમાં ઢોકળા ઠંડા થઈ ગયા છે, તો એના આપણે કાપા પાડી લઈશું.
આપણા ઢોકળા સરસ રીતે સોફ્ટ બન્યા છે. આ જ ખીરામાંથી હું હાંડવો બનાવીને બતાવીશ. હાંડવો બનાવવા માટે હું અહીંયા કડાઈમાં 2 ચમચી જેટલું તેલ લઉં છું. હવે આપણું તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી જેટલી રાઈ ઉમેરીશ. હવે આપણી રાઈ તતડા જાય એટલે એમાં અડધી ચમચી જેટલું જીરું ઉમેરી, ચમચી જેટલા તલ ઉમેરીશું, મીઠા લીમડાના પાન ઉમેરીશું. હવે એમાં આપણે ખીરું એડ કરીશું. આપણે સરસ રીતે ફેલાવી દઈશું. ઉપરથી આપણે થોડા તલ ભભરાવી દઈશું. હવે એને ઢાંકીને આપણે થોડી વાર ચડવા દઈશું. હવે આપણે હાંડવાને બીજી સાઈડ ફેરવી લઈશું. હવે આપણે એને બીજી સાઈડ ઉઠલાવીને થોડુંક તેલ નાખીશું, જેથી બીજી સાઈડ પણ સરસ રીતે ચડી જાય. હવે થોડી વાર ઢાંકીને બીજી સાઈડ પણ ચડવા દઈશું. તો આપણો હાંડવો હવે ચડી ગયો છે. એને આપણે એક ડીશમાં કાઢી લઈશું. સરસ મજાનો હાંડવો તૈયાર છે. હવે હાંડવાને આપણે બે ભાગમાં કટ કરી લઈશું. હવે આપણો સરસ મજાનો ક્રિસ્પી હાંડવો બનીને તૈયાર છે. સરસ મજાનો પોચો બની ગયો છે. તો આપણા સરસ મજાના ખાટ્ટા ઢોકળાં અને ક્રિસ્પી હાંડવો સરસ રીતે બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ખાટ્ટા ઢોકળાં અને હાંડવો. જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
ઢોકળાના ખીરા માટે મેં અહીંયા 3 વાટકી ચોખા અને 1.5 વાટકી ચણાની દાળ ઘરઘંટીમાં દળાવીને રાખ્યું હતું અને 4 કલાક પહેલાં મેં અહીંયા પલાળીને રાખેલું છે.
એમાં મેં 1 ગ્લાસ ખાટી છાશ અને બીજું જોઈતા પ્રમાણમાં પાણી ઉમેરીને ખીરું તૈયાર કર્યું છે.
તો હવે આપણે ઢોકળા બનાવવાની શરૂઆત કરી લઈએ. તો એમાં હવે આપણે એક મોટી કાપેલી ડુંગળી ઉમેરી દઈશું, એક વાટકી લીલા મરચાં અને લસણની પેસ્ટ લઈ લીધી છે અને સૂકી મેથી મેં ગરમ પાણીમાં પલાળીને રાખી હતી એ 1.5 ચમચી જેટલી લઉં છું. સૂકી મેથીનો સ્વાદ ખૂબ સરસ આવે છે. 1 ચમચી તલ અને 1 વાટકી ધાણા ઉમેરું છું અને 1થી 1.5 ચમચી જેટલું મીઠું ઉમેરું છું. અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર. હવે બધું સરસ રીતે મિક્સ કરી લેશું.
બધું મિક્સ થઈ ગયા પછી એમાં આપણે 1 ચમચી જેટલા સોડા ઉમેરીશું. સોડા ઉમેરીને આપણે એક બાજુ હલાવતા રહીશું જ્યાં સુધી સોડા મિક્સ ન થઈ જાય. સોડા નાખ્યા પછી આપણું ખીરું સરસ રીતે ફૂલાઈ ગયું છે. તો હવે આપણે ઢોકળા બનાવવાની શરૂઆત કરી લઈશું. અહીંયા ડીશમાં આપણે થોડુંક તેલ લગાવી લઈશું, જેથી કરીને આપણા ઢોકળા સરસ રીતે ઉખડી જાય. અહીંયા મેં ગેસ ઉપર ઢોકળિયામાં પાણી ગરમ થવા મૂકી દીધું છે. તો આપણું પાણી ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ઢોકળા મૂકી દઈશું. ઉપરથી આપણે લાલ મરચું પાવડર ભભરાવીશું. હવે ઢાંકીને આપણે 10 મિનિટ સુધી ચડવા દઈશું. ઢોકળા સરસ રીતે ચડીને તૈયાર થઈ ગયા છે. તો એ જ રીતે આપણે બીજી ડીશ પણ તૈયાર કરી લઈશું. હવે આ ડીશને ઠંડી થવા માટે 10 મિનિટ સુધી રાખી દઈશું અને પછી કાપા પાડીશું. એ જ રીતે આપણે બીજી ડીશ પણ તૈયાર કરી લઈશું. લાલ મરચું પાવડર ભભરાવી દઈશું. એને પણ આપણે 10 મિનિટ સુધી ચડવા દઈશું. તો આપણે બીજી ડીશ પણ બનીને તૈયાર છે. હવે આ ડીશમાં ઢોકળા ઠંડા થઈ ગયા છે, તો એના આપણે કાપા પાડી લઈશું. આપણા ઢોકળા સરસ રીતે સોફ્ટ બન્યા છે. આ જ ખીરામાંથી હું હાંડવો બનાવીને બતાવીશ. હાંડવો બનાવવા માટે હું અહીંયા કડાઈમાં 2 ચમચી જેટલું તેલ લઉં છું. હવે આપણું તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી જેટલી રાઈ ઉમેરીશ. હવે આપણી રાઈ તતડા જાય એટલે એમાં અડધી ચમચી જેટલું જીરું ઉમેરી, ચમચી જેટલા તલ ઉમેરીશું, મીઠા લીમડાના પાન ઉમેરીશું. હવે એમાં આપણે ખીરું એડ કરીશું.
આપણે સરસ રીતે ફેલાવી દઈશું. ઉપરથી આપણે થોડા તલ ભભરાવી દઈશું. હવે એને ઢાંકીને આપણે થોડી વાર ચડવા દઈશું. હવે આપણે હાંડવાને બીજી સાઈડ ફેરવી લઈશું. હવે આપણે એને બીજી સાઈડ ઉઠલાવીને થોડુંક તેલ નાખીશું, જેથી બીજી સાઈડ પણ સરસ રીતે ચડી જાય. હવે થોડી વાર ઢાંકીને બીજી સાઈડ પણ ચડવા દઈશું. તો આપણો હાંડવો હવે ચડી ગયો છે. એને આપણે એક ડીશમાં કાઢી લઈશું. સરસ મજાનો હાંડવો તૈયાર છે. હવે હાંડવાને આપણે બે ભાગમાં કટ કરી લઈશું. હવે આપણો સરસ મજાનો ક્રિસ્પી હાંડવો બનીને તૈયાર છે. સરસ મજાનો પોચો બની ગયો છે. તો આપણા સરસ મજાના ખાટ્ટા ઢોકળાં અને ક્રિસ્પી હાંડવો સરસ રીતે બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ખાટ્ટા ઢોકળાં અને હાંડવો. જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
ઢોકળાના ખીરા માટે મેં અહીંયા 3 વાટકી ચોખા અને 1.5 વાટકી ચણાની દાળ ઘરઘંટીમાં દળાવીને રાખ્યું હતું અને 4 કલાક પહેલાં મેં અહીંયા પલાળીને રાખેલું છે.
એમાં મેં એક ગ્લાસ ખાટી છાશ અને બીજો જોઈતા પ્રમાણમાં પાણી ઉમેરીને ખીરું તૈયાર કર્યું છે.
તો હવે આપણે ઢોકળા બનાવવાની શરૂઆત કરી લઈએ. તો એમાં હવે આપણે એક મોટી કાપેલી ડુંગળી ઉમેરી દઈશું. એક વાટકી લીલા મરચાં અને લસણની પેસ્ટ લઈ લીધી છે અને સૂકી મેથી મેં ગરમ પાણીમાં પલાળીને રાખી હતી એ 1.5 ચમચી જેટલી લઉં છું. સૂકી મેથીનો સ્વાદ ખૂબ સરસ આવે છે. 1 ચમચી તલ અને 1 વાટકી ધાણા ઉમેરું છું અને 1થી 1.5 ચમચી જેટલું મીઠું ઉમેરું છું. અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણાજીરું પાવડર. હવે બધું સરસ રીતે મિક્સ કરી લેશું. બધું મિક્સ થઈ ગયા પછી એમાં આપણે 1 ચમચી જેટલા સોડા ઉમેરીશું. સોડા ઉમેરીને આપણે એક બાજુ હલાવતા રહીશું જ્યાં સુધી સોડા મિક્સ ન થઈ જાય.
સોડા નાખ્યા પછી આપણું ખીરું સરસ રીતે ફૂલાઈ ગયું છે. તો હવે આપણે ઢોકળા બનાવવાની શરૂઆત કરી લઈશું. અહીંયા ડીશમાં આપણે થોડુંક તેલ લગાવી લઈશું, જેથી કરીને આપણા ઢોકળા સરસ રીતે ઉખડી જાય. અહીંયા મેં ગેસ ઉપર ઢોકળિયામાં પાણી ગરમ થવા મૂકી દીધું છે. તો આપણું પાણી ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ઢોકળા મૂકી દઈશું. ઉપરથી આપણે લાલ મરચું પાવડર ભભરાવીશું. હવે ઢાંકીને આપણે 10 મિનિટ સુધી ચડવા દઈશું. ઢોકળા સરસ રીતે ચડીને તૈયાર થઈ ગયા છે. તો એ જ રીતે આપણે બીજી ડીશ પણ તૈયાર કરી લઈશું. હવે આ ડીશને ઠંડી થવા માટે 10 મિનિટ સુધી રાખી દઈશું અને પછી કાપા પાડીશું. એ જ રીતે આપણે બીજી ડીશ પણ તૈયાર કરી લઈશું. લાલ મરચું પાવડર ભભરાવી દઈશું. એને પણ આપણે 10 મિનિટ સુધી ચડવા દઈશું. તો આપણે બીજી ડીશ પણ બનીને તૈયાર છે. હવે આ ડીશમાં ઢોકળા ઠંડા થઈ ગયા છે, તો એના આપણે કાપા પાડી લઈશું. આપણા ઢોકળા સરસ રીતે સોફ્ટ બન્યા છે. આ જ ખીરામાંથી હું હાંડવો બનાવીને બતાવીશ. હાંડવો બનાવવા માટે હું અહીંયા કડાઈમાં 2 ચમચી જેટલું તેલ લઉં છું. હવે આપણું તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી જેટલી રાઈ ઉમેરીશ. હવે આપણી રાઈ તતડા જાય એટલે એમાં અડધી ચમચી જેટલું જીરું ઉમેરી, ચમચી જેટલા તલ ઉમેરીશું, મીઠા લીમડાના પાન ઉમેરીશું. હવે એમાં આપણે ખીરું એડ કરીશું. આપણે સરસ રીતે ફેલાવી દઈશું. ઉપરથી આપણે થોડા તલ ભભરાવી દઈશું. હવે એને ઢાંકીને આપણે થોડી વાર ચડવા દઈશું. હવે આપણે હાંડવાને બીજી સાઈડ ફેરવી લઈશું.
હવે આપણે એને બીજી સાઈડ ઉઠલાવીને થોડુંક તેલ નાખીશું, જેથી બીજી સાઈડ પણ સરસ રીતે ચડી જાય. હવે થોડી વાર ઢાંકીને બીજી સાઈડ પણ ચડવા દઈશું. તો આપણો હાંડવો હવે ચડી ગયો છે. એને આપણે એક ડીશમાં કાઢી લઈશું. સરસ મજાનો હાંડવો તૈયાર છે. હવે હાંડવાને આપણે બે ભાગમાં કટ કરી લઈશું. હવે આપણો સરસ મજાનો ક્રિસ્પી હાંડવો બનીને તૈયાર છે. સરસ મજાનો પોચો બની ગયો છે. તો આપણા સરસ મજાના ખાટ્ટા ઢોકળાં અને ક્રિસ્પી હાંડવો સરસ રીતે બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ખાટ્ટા ઢોકળાં અને હાંડવો. જો તમને મારો વિડીયો પસંદ આવે તો